તો હર હર મહાદેવ, જય માતાજી બધાને. તો આજ આપણે પહોંચી ગયા છીએ મોંઘીબાની જગ્યાએ. તો ચાલો આપણે જગ્યામાં દર્શન કરીએ. તો આ જગ્યાના મિત્રો આપણે ફરી આપણે નવો બ્લોગ બનાવવાનો છે આખો. આ થોડોક ટૂંકો બનાવેલો છે, તો જોવાનું ઠેઠ સુધી ભૂલતા નહીં. તમને દર્શન કરાવી દઉં છું. જાણકારી આપણે આપણા આગલા બ્લોગમાં લેશું. આવી રીતના કંઈક છે અંદર રસ્તો, પછી આપણે અંદર જઈશું. આવી રીતના દર્શન થશે રાધા કૃષ્ણ ભગવાનના. આવી રીતના મહાદેવ છે. તમે જોઈ રહ્યા છો કેટલું સુંદર મંદિર. આ બધી બાપુની સમાધિઓ છે મિત્રો. આપણે નવા બ્લોગમાં આપણે જાણશું આગળ, તો બન્યા રહેજો આપણા ચેનલમાં. તો ફરી મળીશું આપણે નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ અને લાઇક અને શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.